સૌથી પહેલાં નાની બટેટીને વચ્ચેથી કાપો પાડી અને કારેલાની છાલ કાઢી અને વચ્ચેથી બીવાળો ભાગ કાઢીને તેને બાફી લેશું. ઠંડા થઈ જાય એટલે બટેકાની છાલને કાઢી લેવી. ત્યારબાદ હવે એક પેનમાં એક નાની વાટકી ચણાના લોટને લઈને તેને ધીમી અથવા તો મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકી લેશું. ચણાનો લોટ શેકતી વખતે તેને સતત હલાવતા રહેવો, જેથી કરીને તે નીચે ચોંટી ન જાય. શેકાઈ જાય એટલે લોટને એક બાઉલમાં કાઢીને થોડો ઠંડો થવા દેવો. ઠંડો થઈ જાય એટલે તેમાં બે ચમચી જેટલું મરચું પાવડર, દોઢ ચમચી જેટલું ધાણા જીરું, થોડી એવી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી જેટલો ગોળ, બે મોટી ચમચી જેટલું તેલ અને થોડી ધાણાભાજી નાખીને બરાબર રીતે એક મિક્સર તૈયાર કરી. આપણું આ મિક્સર એકદમ તૈયાર છે. હવે આ મિક્સરને આપણે આવી રીતના કારેલાની વચ્ચે ભરી લેશું. હવે એક પેનમાં છથી સાત મોટી ચમચી તેલ મૂકી બરાબર રીતે ગરમ થવા દેશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ નાખીને બરાબર રીતે જીરાને સાતળી લેશું. ત્યારબાદ હવે તેમાં સાતથી આઠ નાની ડુંગળીને એડ કરી હલાવીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેમાં એક ચમચી ખાંડેલું લસણ, એક મોટું ટમેટું બારીક સુધારીને એડ કરશું. હવે તેમાં થોડી હળદર અને મીઠું નાખી ટમેટાને ચડવા દેશું. આપણું ટમેટું ચડી ગયું છે. હવે આપણે તેમાં વધેલા લોટના મિક્સરને નાખીને બરાબર રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં ભરેલા કારેલા અને બાફેલી નાની બટેટીને એડ કરીને હળવા હાથે મિક્સ કરી લેવું. આ રીતે ફટાફટ અને સ્વાદિષ્ટ બનતું ભરેલા કારેલા ડુંગળી બટેકાનું શાક તૈયાર છે. ફ્રેશ ધાણાભાજી નાખીને આપણું શાક સર્વ કરવા માટે એકદમ રેડી છે.